જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ચટપટી સૌને ભાવે તેવી ભેળ બનાવીશું. આજે આપણે ચટપટી ભેળ બનાવીશું જે બધાને ખૂબ જ પસંદ આવશે. નાના મોટા સૌને ભાવે તેવી આપણે ભેળ બનાવવાના છીએ. તો તેના માટે મેં આ અડધા બાઉલ જેટલા મમરા લીધેલા છે. હવે આપણે મમરાને શેકી લેવાના છે. તો હવે આપણે આ મમરાને કડાઈમાં લઈ લઈશું અને મમરાને ધીમા ગેસ પર શેકી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેને આવી રીતના હલાવવાના છે. મમરા ક્યારેક ક્યારેક મમરા હવાઈ ગયેલા આવતા હોય છે, જે એકદમ નરમ મમરા હોય છે, તો એટલા માટે આપણે તેને શેકી લેવાના છે. આપણે મમરા શેકી લઈશું એટલે આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે આપણે મમરાને શેકી લઈશું. તેને સતત હલાવવાના છે, નહીંતર તો નીચેથી મમરા આપણા બળી જશે. એટલે તેને આવી રીતના હલાવવાના છે. બે મિનિટ માટે જ આપણે તેને શેકવાના છે. તો હવે આપણા મમરા શેકાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો આપણા મમરા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. આ ચટણીથી જ આપણી ચટપટી ભેળ બનશે એકદમ. તો ચટણી બનાવવા માટે આ કોથમીરના પાન લીધેલા છે અને કોથમીરને દાંડી સાથે જ લીધેલી છે. કોથમીરને ધોઈને લઈ લેવાની છે અને કોથમીર થોડી વધારે પ્રમાણમાં આપણે લીધેલી છે. અને આ બેથી ત્રણ જેટલી લીલી મરચી લીધેલી છે, તેને આવી રીતના ટુકડા કરીને લઈ લઈશું. ચારથી પાંચ જેટલી લસણની કળી લીધેલી છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. થોડા આપણે મીઠા લીમડાના પાન લીધેલા છે અને આ એક ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અડધું લીંબુ નીચોવી લઈશું. તો હવે આપણે આ ત્રણથી ચાર જેટલા બરફના ટુકડા લઈ લઈશું. બરફના ટુકડા એડ કરવાથી આપણી ચટણીનો કલર સરસ ગ્રીન કલર આવશે, કોથમીરનો કલર જળવાઈ રહે છે, એટલા માટે આપણે બરફના ટુકડા લેવાના છે. અને હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. તો આપણે ચટણી પીસી લીધી છે, જોઈ શકો છો સરસ એવો કલર આવ્યો છે આપણો ચટણીનો. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું.
તો હવે આપણે ભેળ બનાવી લઈશું. તો તેના માટે જે આ મમરા શેકીને રાખ્યા હતા તે આપણે બાઉલમાં લઈ લીધા છે. મમરા ઠંડા થઈ ગયા છે આપણા. હવે આપણે તેમાં આ ઝીણા સમારેલા કાંદા લઈ લઈશું. ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે અને આ ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે, તેને આપણે મિક્સ કરી લઈશું. થોડા આપણે કોથમીરના પાન લીધેલા છે, આ ચંચલ પાવડર લીધેલો છે, ચાટ મસાલો લીધેલો છે, થોડું લાલ મરચું પાવડર લઈશું, મિક્સ કરી લઈશું બરાબર. હવે આપણે આ તીખી દાળ લીધેલી છે તે લઈને મિક્સ કરી લઈશું. હવે આપણે આ જે ચટણી બનાવી છે તે ચટણી આપણે લઈ લઈશું. ચટણી થોડી વધારે પ્રમાણમાં લેવાની છે. બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ કરી લેવાનું છે. આ ભેળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ ગ્રીન કલરની આપણી ભેળ બનશે. કલર જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ભેળ બનશે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ ઝીણી સેવ લીધેલી છે તે સેવ આપણે ઉપરથી સેવ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી ભેળ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી લીંબુ નીચોવી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આ ભેળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ ચટપટી ભેળ બને છે. તો હવે આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ચટપટી ભેળ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણે ભેળ બનાવી છે. તો તમે પણ આવી ભેળ ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારા રેસીપીના વીડિયો પસંદ આવે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.